વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. મંગલમૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ ભક્તિધર્મ સુત શ્રી હરિ સમરુ સદાય અનુપ. પરમ કૃપાળુ છો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ. પ્રથમ તમને પ્રણમું નમું વારંવાર હું શીશ. પ્રથમ તમને પ્રણમું નમું વારંવાર હું શીશ. અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી હરિકૃષ્ણ મહારાજની જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. શ્રી નરનારાયણ દેવની જય. શ્રી ગોપીનાથજી મહારાજની જય. શ્રી રાધારમણ દેવની જય. શ્રી મદન મોહનજી મહારાજની જય. શ્રી ધર્મભક્તિ વાસુદેવની જય. શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય. શ્રી બાલકૃષ્ણલાલની જય. શ્રી ધર્મભક્તિ વાસુદેવની જય. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રી સિદ્ધેશ્વર મહાદેવની જય. શ્રી વિઘ્ન વિનાયક દેવની જય. શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતય. હર હર મહાદેવ હર. વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ વિદ્યમાનાચાર્ય સનાતનાચાર્ય મહાસમર્થ આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્રામૃત સાગર, ભગવાનની લીલા અને આજ્ઞા. મુક્તાનંદ સ્વામીએ સરકારને શરીરની વાસ્તવિકતા કહી, તેથી તેને સંતોષ થયો. પછી મુક્તાનંદ સ્વામીએ સયાજીરાવ સરકારને કહ્યું, જો અમે સંતો ન આવ્યા હોત તો આ શ્રીહરિ આપને પત્ર લખત. તમે ગાયકવાડ સરકાર થયા છો, તમે અપાર તપ કર્યું હશે ત્યારે તમને આ રાજ્ય મળ્યું છે. તેમાં પણ તમે સત્સંગ ઉપર રુચિ રાખો છો. આવી રુચિ તો કરોડો કલ્પના પાપને નાશ કરનારી છે. જે રાજા સત્સંગની ઉપર રુચિ રાખે છે જે રાજા સત્સંગની ઉપર રુચિ કરે છે, સત્સંગમાં પ્રેમ કરે છે, તેની અત્યંત અનુપમ કીર્તિ આ લોકમાં વધે છે અને કાયમને માટે વધતી રહે છે. સત્સંગ ઉપર જે રુચિ રાખે છે તેના જેવી કીર્તિ બીજા કોઈની થતી નથી. સત્સંગ સિવાય અન્ય બાબતમાં જેટલી રુચિ રહે છે, સત્સંગ સિવાય અન્ય બાબતમાં જેટલી રુચિ કહેતા મન પ્રેમ રહે છે, તે બધી સંસારમાં ભટકાવનારી છે. જ્યારે સત્સંગ ઉપર જે રુચિ કરે છે, સત્સંગ ઉપર જે પ્રેમ કરે છે, તે તો સંસારના ભટકણને છોડાવનારી છે. વ્યાધિ વિના જીવને સત્સંગ ઉપર રુચિ થતી નથી, એટલે કે ઉપાધિ વિના જીવ ભગવાનને શરણે જાતો નથી અને ભગવાનનું ભજન કરતો નથી. કહેતા જીવને સત્સંગ ઉપર રુચિ કહેતા પ્રેમ થતો નથી. જો દુઃખ આવે તો જ ભગવાન સાંભળે, નહીતર ભગવાન સાંભળતા નથી. માટે કુંતા માતાએ કૃષ્ણ ભગવાનને કીધું, તમે મારી ઉપર રાજી થયા હો તો મને કાયમને માટે ઉપાધિ, ચિંતા રહે, દુઃખ રહે એવું કંઈક કૃપા કરો. તો કૃષ્ણચંદ્ર મહાપ્રભુ બોલ્યા, ફૂઈ, એમના ફઈ હતા કુંતા માતા, તો કે ફૂઈ, તમે કેમ જગતના અનેક જીવો સુખ માટે અમને સંભાળે છે, અમારી પાસે સુખ માગે છે, તમે દુઃખ કેમ માગો છો? ત્યારે કુંતા માતા બોલ્યા, જ્યારે હું દુઃખ માગું અને દુઃખ હોય તો જ તમે મને સાંભળો છો, સુખ હોય તો તમે મને સાંભળતા નથી, માટે હું દુઃખ માગું છું. વ્યાધિ વ્યાધિ વિના જીવને સત્સંગ ઉપર રુચિ થતી નથી. જે વ્યાધિ કહેવાય છે તે ગણતા પાર ના આવે એટલા છે. તે વ્યાધિ મનુષ્ય ઉપાય કરે છતાં પણ જ્યારે ન મટે ત્યારે સત્સંગના ઉપર રુચિ કરાવે છે. પરંતુ કોઈ ઉપાય કરવાથી જો વ્યાધિ કહેતા ચિંતા મટી જતો હોય, ચિંતા મટી જતી હોય તો તે જીવ સત્સંગ કરતા નથી. માટે મનુષ્ય માત્રની એક એવી રીત છે કે રોગ કે દુઃખ આવ્યા વિના તે ભગવાનને સંભાળતો નથી, સત્સંગ ઉપર પ્રીતિ કરતો નથી. જ્યારે દુઃખ આવે ત્યારે જ એ ભગવાનને સંભાળે છે અને સત્સંગમાં હેત કરે છે, પ્રીતિ કરે છે. એને લીધે ભગવાન એની રક્ષા કરે છે અને દુઃખ ટાળે છે. તેથી તો તે જમપુરીમાં જાય છે. હું કીધું, મનુષ્ય માત્રની એક એવી રીત છે કે રોગ કે દુઃખ આવ્યા વિના તે સત્સંગ ઉપર પ્રીતિ કરતો નથી. તેથી તો તે જમપુરીમાં જાય છે અને જ્યાં અને ત્યાં જમનો અતિશય માર ખાય છે. મનુષ્ય જેવા જેવા પાપ કરે છે તે પ્રમાણે તે પ્રમાણે અનેક પ્રકારના નરકના કુંડ રહ્યા છે, જેનો ગણે પાર આવતો નથી.
ભાગવતના પંચમ સ્કંદમાં મહાત્મા સુખદેવજીએ પરીક્ષિત રાજાને રાજાની આગળ જીવનું હિત કરવા માટે મોટા મોટા અઠ્યાવીસ નરકના કુંડ કહ્યા છે. જ્યારે પરીક્ષિત રાજાને ઋષિનો શાપ થયો ત્યારે તેણે ભગવાનમાં રુચિ કરી તેના મૃત્યુને આડા હવે સાત દિવસ જ રહ્યા છે એવું તેણે જ્યારે દેખ્યું ત્યારે જે અગણિત રાજ સમૃદ્ધિ હતી, જે ગણે ન પાર આવે એટલી સમૃદ્ધિ હતી, તેમાંથી મન પાછું વાળીને ભગવાનમાં ચિત્ત જોડ્યું અને તે સિવાય બીજું બધું વિસારી દીધું, બધું ભૂલી ગયા. ભગવાન સિવાય ક્યાંય એનું ચિત્ત રાખ્યું નહીં. બધું જગતના જે કાંઈ ભોગ વિલાસ વૈભવ હતા, ખાન પાન બધું ભગવાનની આગળ બધું એને વિસારી દીધું, બધું ભૂલી ગયા, ભગવાનમાં હેત વધારી દીધું. આ જીવ બીજે હેત કરે છે એટલે જ ભગવાનમાં હેત નથી કરતો. બીજેથી હેત છોડે તો જ ભગવાનમાં હેત થાય, બાકી થાય નહીં. જ્યારે જગત નાશવંત દેખાય, તુચ્છ દેખાય, દુઃખરૂપ દેખાય, તો જ ભગવાન સુખરૂપ દેખાય અને સુખમય શાંતિમય ભગવાનનું સ્વરૂપ દેખાય, એ સિવાય દેખાતું નથી. પછી તો રાજ્યની સમૃદ્ધિ કરતાં ભગવાનમાં અપરંપાર સુખ છે એવું તેણે જાણ્યું અને બીજામાં દુઃખ જાણ્યું. મોટા માણસોને જો કોઈ ઉપાધિ વ્યાધિ ન થાય તો તેમને ભગવાનના સ્વરૂપમાં રુચિ કરવી એ વાત ઘણી કઠણ પડે છે. માટે દુઃખ છે તે મનુષ્યનો ગુરુ છે. હું ભગવાન કહે છે, આપણે જ્યારે દુઃખ આવે એ મનુષ્યનો ગુરુ છે. એ દુઃખ આવે તો જ ભગવાન સાંભળે છે, બાકી ભગવાન સાંભળતા જ નથી. આજ સુધી જો નાના ગરીબ માણસો હોય, કદાચ રત્ન કલાકાર હોય, કોઈ મજૂર હોય, કોઈ પણ નાની એવી નોકરી કરતા હોય, મજૂરી કરતા હોય, એને જેટલા ભગવાન સાંભળે છે એટલા કદાચ લાખોપતિ, કરોડોપતિ, અબજોપતિ, ખરવોપતિ, નિખરવોપતિ એને એટલા ભગવાન નહીં સાંભળતા હોય. અને નાના માણસોમાં, નાના ગરીબ લોકોને જે ભગવાનમાં અને ગાયોમાં, બ્રાહ્મણોમાં, માતાજીમાં કે ભગવાનના ભક્તમાં હેત હોય, મહેમાનો ઘર સગા સંબંધીમાં હેત હોય, એવું કદાચ કરોડોપતિ, લાખોપતિ, અબજોપતિ, નિખરવોપતિ એને મનુષ્યમાં એટલું કે દેવદેવીઓમાં હેત નથી હોતું. શું કામ? સુખ મળી ગયું છે એટલે એને એમ થયું આ સુખ જ ભોગવો, બીજાનું જે થવું હોય તે થાય. આમ માનીને એ નાના લોકોમાં, ગરીબ લોકોમાં કે ભગવાનના ભક્તમાં કે સંતોમાં હેત કરતા નથી. કોઈ દેવી દેવોમાં પણ હેત નથી કરતા. હા, કોઈ હોય ન હોય એવું નથી, પણ બહુ ઓછા.
માટે ઇન્દ્ર જેવા અને શિવજી જેવા મોટાઓએ પણ વગર વ્યાધિએ ક્યારેય ભગવાનમાં રુચિ કરી નથી. વ્યાધિ એક એવી બાબત છે કે તે ન ખાવાની ચીજ પણ ખવડાવે છે, તેમાં માણસ કોઈ જાતની શંકા રાખતો નથી. વ્યાધિરૂપ ગુરુ એવો બળવાન છે જેને મુશ્કેલી દરમિયાન જેવા ગુરુ મળે તેવી તેને રુચિ કરાવે છે. જેને ભગવાન સિવાય અન્ય પદાર્થમાં રુચિ હોય, ભગવાન સિવાય અન્ય પદાર્થમાં એને રસ હોય, પ્રેમ હોય, રુચિ હોય, એવા ગુરુ જો મળી જાય તો તે ભગવાનથી વિરુદ્ધ રુચિ કરાવે છે અને સંસારમાં ભટકાવે છે. મોક્ષના માર્ગે તો ગમે તેવો ચતુર હોય અને ગમે તેટલા પુરાણ આદિક શાસ્ત્રને ભણેલો હોય તો પણ એ અંધ જ ગણાય છે. જેને ભગવાનના સ્વરૂપમાં રુચિ હોય એવા ગુરુ જો મળે તો તે મનુષ્યને મોક્ષના માર્ગ ઉપર રુચિ કરાવે છે. શું કીધું? જેને ભગવાનના સ્વરૂપમાં રુચિ હોય, ભગવાનના સ્વરૂપમાં પ્રેમ હોય, લાગણી હોય, શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, એવા ગુરુ જો કોઈને મળે તો તે ગુરુ એ મનુષ્યને મોક્ષના માર્ગ ઉપર રુચિ કરાવે છે. એમાં ભગવાનમાં એ પ્રેમ કરાવે છે. બાકી ભગવાનમાં પ્રેમ ન હોય એ આપણને ક્યાંથી ભગવાનમાં જોડે? જેને સંસારમાં વાસના હોય, સુખ શાંતિ મોજ શોખ કરવા હોય, એવા કોઈ મળી જાય એ મોજ શોખ કરાવે, એ ભગવાનમાં ન જોડે, એ આ લોકની ચીજ વસ્તુમાં જોડે. માટે હે ભગવાનના વાલા ભક્તો, જો તમારે કલ્યાણ ઈચ્છવું હોય, આ લોકમાં સુખી થવું હોય, ભગવાનના ધામમાં જવું હોય, તો સાચા એવા ગુરુ, સાચા એવા સંત, સાચા એવા ભગવાનના ભક્ત, સાચા એવા આચાર્ય, એનો સંગ કરવો, તો જ આપણું કલ્યાણ થશે, બાકી કલ્યાણ થશે નહીં. તે ગુરુ વાતે કરીને તેનો વ્યાધિ પણ હરી લે છે. સાચા ગુરુ હોય એ ગમે તેવી રીતે ભગવાનની વાતો કરીને આપણા દુઃખને હરી લે અને ભગવાનમાં જોડે. તે ગુરુ વાતો કરીને શિષ્યનું દુઃખ એવું મટાડે છે કે તે ફરીવાર ક્યારેય થાય નહીં. ઔષધિ જેવો સ્નેહ શ્રીહરિમાં થાય તો સર્વે રોગ જાય. જ્યારે આપણે બીમાર પડવી, આપણાથી સહન ન થાય એટલું આપણામાં કળતર આવે, કોઈ પણ બીમારી આવે તો ઘરે આપણે કડબાઈત લેવી, ફાંકી લેવી, કાંઈ પણ લેવી, છતાં આપણને સારું ન થાય. પછી આપણે દવાખાને જાવી, પછી દવાખાને ડૉક્ટર ઇન્જેક્શન આપે, દવા આપે અને એ આપણે દવા પીવીને એમાંથી એ પ્રમાણે કરી પ્રમાણે પાલન કરવી, જે રીતે દવા કીધી હોય એ પ્રમાણે ત્રણેય ટાઈમ લેવી તો આપણામાં કંઈક રોગ હોય એ જાય. એમ ઔષધિ જેવો સ્નેહ શરીરમાં થાય તો સર્વે રોગ જાય. નકર દવા તો કડવી જ હોય ને, તોય આપણે આપણા રોગ ટાળવા માટે એ દવા શું કામ પીવી છે કે કડવી તો કડવી, પીવી તો પડશે, નકર રોગ જાશે નહીં. એમ ઔષધિ જેવો સ્નેહ, દવા જેવો સ્નેહ પ્રેમ શ્રીહરિમાં થાય તો સર્વે રોગ જાય. એમ દવા ભાવતી નથી, ગમતી નથી, તોય પીવી પડે છે, કેમ કે રોગ ટાળવા માટે. એમ ભગવાનનું ભજન કરવું ગમતું નથી, પણ દુઃખ ટાળવા માટે, સુખી થવા માટે ભગવાનમાં પ્રેમ કરવો પડશે, તો જ આપણા રોગ જાશે, બાકી ભવ ભટકણના રોગ જાશે નહીં. ઔષધ કહેતા દવા લેવાથી વ્યાધિ મટતો નથી, તો પણ માણસને ઔષધની અરુચિ થતી નથી. મનુષ્યને જેવી ઔષધમાં રુચિ હોય છે તેવી રુચિ જો ભગવાનમાં કરે તો મનુષ્યના જેટલા રોગ છે તે બધાનો નાશ થઈ જાય છે. બાકી તો આ બ્રહ્માંડમાં જેટલા શરીર છે તે બધા જ વ્યાધિમય જ છે. આ શરીરમાં અને બ્રહ્માંડમાં જ્યાં સુધી સુખ માને છે ત્યાં સુધી તે ગમે તેવા સમર્થ હોય તો પણ તેનો વ્યાધિ મટતો નથી. જે મનુષ્ય ભગવાન સંબંધી વાતમાં રુચિ કરે છે ત્યારે તે વ્યાધિરૂપી સમુદ્રને તરી જાય છે. જે ભક્તજનોએ ભગવાનમાં રુચિ કરી હતી તે બધા જ વ્યાધિરૂપી મહાસાગરને તરી ગયા છે. પ્રગટ પ્રભુના સંબંધે ઉદ્ધાર થાય, એ સિવાય ઉદ્ધાર થાય નહીં. પૂર્વે જે કોઈને જાણે કે અજાણે પ્રગટ ભગવાનનો યોગ થયો હતો તે સર્વનો ભગવાને મોક્ષ કર્યો છે એમ શાસ્ત્રમાં કહ્યું છે. અરે પશુ, પક્ષી કે વૃક્ષ સુધીની ગમે તેવી કુજાતિમાં જીવ જન્મો હોય તો પણ ભગવાનના સંબંધે કરીને તેનો મોક્ષ થાય છે. ભગવાનના સંબંધવાળી બાબત જેવી બીજી કોઈ બાબત નથી. બીજા કોઈ ગમે તેવા મોટા હોય તો પણ તેને જે ભગવાનની સમાન જાણે નહીં તો એવા સંત હરિભક્તની સમાન બીજા કોઈ થઈ શકે નહીં. હું કીધું, બીજા કોઈ ગમે તેવા મોટા હોય, દુનિયા આખી નમતી હોય, માનતી હોય, પૂજતી હોય, તો પણ તેને જે ભગવાનની સમાન જાણે નહીં કે આ તો ભગવાન જેવા છે એમ ન માને, તો એવા જે સંત હરિભક્તની સમાન બીજા કોઈ થઈ શકે નહીં. કેમ કે જીવ તો જીવ જ છે અને જગદીશ્વર તો જગદીશ્વર છે. જીવ કોઈ દી જગદીશ્વર થાય નહીં. માટે જીવ ગમે તેટલી મોટપને પામે તો ભગવાનની ઉપમા આપી ન શકાય, એનું ધ્યાન ન થાય. એને ભગવાનના ભક્ત માની એને રાજી કરી શકાય, પણ એનું ધ્યાન ન થાય. એમ ભગવાનની સમાન જાણે નહીં તો એવા સંત હરિભક્તની સમાન બીજા કોઈ થઈ શકે નહીં. વળી જે કોઈ સંત, વર્ણી કહેતા બ્રાહ્મણ કે હરિભક્ત સાક્ષાત ભગવાનને મળ્યા હોય તેને તુલ્ય પણ ભગવાનને નહીં મળેલા બીજા કોઈ થઈ શકે નહીં. ઘણા એવા પણ હોય છે કે જે પોતે ભગવાનને ન મળ્યા હોય તો પણ તેઓ ભગવાનને મળેલા ભક્તોની મોટાઈ ક્યારેય લગાર પણ જાણતા નથી, તેથી તેમની સાથે રુચિ કરતા નથી, ઉલટી તેની સાથે હંમેશા અરુચિ રાખે છે. આવા જે મનુષ્ય છે તેણે સત્સંગ કર્યો હોય તો પણ તે નિષ્ફળ થઈ જાય છે.
સરકારે મુક્તાનંદ સ્વામીએ કહેલી બધી જ વાતને સત્ય માની અને તે વાત સાંભળીને મનમાં ઘણું પ્રસન્ન થયા. સંતોની વાતો સાંભળીને સરકારના મનમાં તે વાતોમાં અપાર રુચિ થઈ. તેથી તેઓ રોજ સંતોને મ્યાના આદિક વાહનમાં બેસાડીને બોલાવતા અને સંતોની પૂજા કરતા. તેમજ જેટલી પૂછવા યોગ્ય વાત હોય તે સરકાર સંતોને પૂછતા હતા. પોતાના ઉપર શ્રીહરિનો રાજીપો દિવસે દિવસે જેમ વધારે થાય તેમ પંદર દિવસ સુધી સરકાર પ્રશ્ન પૂછતા રહ્યા. સદગુરુ સંતો તેનો જવાબ આપી શ્રીહરિના ભગવાનપણાનો નિશ્ચય કરાવતા હતા. સરકારને શ્રીહરિના દર્શન કરવાનો ભાવ અપરંપાર હતો, તેથી જ દિલમાં અધિક ઉત્સાહ રહેતો હતો. જ્યારે સરકારના દિલનો ભાવ ફરતા ન દેખાયો ત્યારે સદગુરુઓ સરકાર ઉપર રાજી થયા. પછી તેમને કહ્યું કે તમારો ભાવ જોઈને ભગવાન શ્રીહરિ અહીં જરૂર આવશે. અમે શ્રીહરિની પાસે જઈને શ્રીહરિને તમારા તરફથી વિનંતી કરશું. હવે પછી જે પ્રબોધની એકાદશીનો ઉત્સવ આવશે તે વડતાલમાં કરીને શ્રીહરિ અહીં વડોદરા જરૂર આવશે.